નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 11/1/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 11/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1812થી 2840, ઈસબગુલ જે છે 2230થી 2785, તલ સફેદ જે છે 2113થી 2163. અને પછી આગળ છે સુવા જે છે 1100થી 1520, રાયડો જે છે 1100થી 1170, વરિયાળી જે છે 925થી 5200, જે આજે વરિયાળીના ભાવ વધારે છે. અને પછી આગળ છે ધાણા જે છે 1425થી 1425, જીરું જેનો નીચો ભાવ છે 4000 અને ઊંચા ઊંચો ભાવ છે 4961. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.